હેલો એવરીવન, નમસ્કાર. દીપક રાજાણી સાહેબનું ટ્વીટ આવ્યું છે કે બીટગાર્ડની શારીરિક કસોટી નવરાત્રિ દરમિયાન લેવામાં આવશે. એટલે આજે છે સત્યાવીસ તારીખ, સત્યાવીસ તારીખથી આપણે ગણીએ તો બાર તારીખે છે એ દશેરા છે. એટલે નિયર અબાઉટ આપણે મતલબ કાઉન્ટિંગના ડેઝ ગણીએ તો લગભગ દસથી બાર દિવસ છે એ પ્રેક્ટિસ માટેના મળે છે. એટલે ખૂબ સમય છે એ મતલબ હવે નજીક છે, બરાબર. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને હવે એવું લાગી રહ્યું છે કે ભાઈ જો આપણે આમાં થોડું ઘણું લેટ કરશું તો કદાચ મોટું આંદોલન થવાના ચાન્સ છે. એટલે ડિપાર્ટમેન્ટને હવે એવું લાગી રહ્યું છે કે ભાઈ આપણે ભરતી છે એ હવે સમયસર પૂરી કરી દેવી જોઈએ. બટ હજી એ સમજાતું નથી કે કોર્ટ મેટર ચાલુ છે, કોર્ટે એવું કીધું છે કે તમારે માર્ક્સ જાહેર કરવાના છે, છતાં પણ આવી રીતે ફિઝિકલનું આયોજન છે એ થોડું ઘણું મને એવું લાગે છે કે કંઈક અટપટું છે. ચલો કોઈ વાંધો નહીં, એ એ લોકોએ કંઈક એ રીતે તો વિચારી રાખ્યું જ હશે, બટ તૈયારી માટે દસથી બાર દિવસ છે આપણે મળે છે, એટલે પ્રોપર તૈયારી કરવી જોઈએ, કારણ કે હવે બહુ ગણ્યા ગાંઠ્યા દિવસો છે એ આપણી પાસે છે. સો એવું પણ કહે છે કે ભાઈ સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં આ મેદાન છે એ નક્કી કરવામાં આવશે. આ તો જે જૂની મેથડ હતી એ પ્રમાણે છે, એટલે એમાં કંઈ નવું નથી. એટલે આ પ્રમાણે છે એ શારીરિક કસોટી છે એ મતલબ આવી શકે છે અને એકથી બે દિવસમાં શારીરિક કસોટીનું આખું જે કંઈ ટાઈમ ટેબલ છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ જાહેર કરી શકે છે. હવે આ બે દિવસમાં આવે છે કે નહીં એ જસ્ટ આપણે જોવાનું રહ્યું છે. ઓકે, ચલો, જે લોકોથી મતલબ પ્રોપરલી ગ્રાઉન્ડ થાય છે એ લોકો કન્ટિન્યુ રાખો, કોઈપણ ટાઈપની ઇન્જરી ન થાય એ ખાસ ધ્યાન રાખવું. અને જે લોકોથી ગ્રાઉન્ડ થતું જ નથી, બરાબર છે, એ લોકોએ છે એ પોલીસની તૈયારી છે એ પ્રોપર કરવી જોઈએ, બરાબર. કારણ કે ગ્રાઉન્ડ નથી થતું તો પછી આ દસ દિવસ સાવ પગ તોડવાનો કોઈ મતલબ નથી, કારણ કે પોલીસમાં પછી પાછું રનિંગ કરવાનું છે. જો તમે લાંબી કૂદ કે પછી ઊંચી કૂદ વખતે તમારો જે પગ છે એ ઇન્જર્ડ થઈ જશે તો પછી એ દરમિયાન પણ તમે કદાચ દોડી ન શકો, બરાબર. એટી પર્સન્ટ જેટલું ગ્રાઉન્ડ આમાં થઈ જતું હોય ને તો પછી પ્રેક્ટિસ પ્રોપરલી દસ દિવસ માટે સારામાં સારી કરી લેવી જોઈએ. અને સમજો કે ગ્રાઉન્ડમાં કોઈ પણ શું કે ક્રાઇટેરિયા છે એ આપણાથી થતો નથી તો પછી બહુ આમાં મહેનત કરવાની જરૂર નથી. પોલીસમાં ખાલી દોડવાનું છે તો દોડી લેવું જોઈએ, કારણ કે એમાં લાગવાના ચાન્સ વધારે છે, કારણ કે એની પારદર્શકતા ખૂબ સારી એવી છે. આમાં ઘણું બધું મતલબ અડચણવાળું, ઘણું ઘણું બધું મતલબ કહેવાય ને કે ભાઈ ગૂંચવણવાળું છે. ઓકે, ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.